ધાર્મિક દબાણો હટાવાયા છે. સોમનાથ મંદિરની પાછળના દબાણો હટાવાયા છે. સોમનાથ મંદિર પાછળ અને નવા સર્કિટ હાઉસ નજીકથી અઠ્ઠાવન એકર જગ્યામાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. સૂત્રો પાસેથી આ જાણકારી મળી રહી છે. જોકે જે કાયદેસર જગ્યાઓ હતી તેને સુરક્ષિત પણ રખાઈ છે. કામગીરી દરમિયાન તેર લોકો ડિટેન થયા છે. પચીસ લોકોને અટકાયત કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો હટાવાયા છે. પંદરસો પોલીસ કર્મચારીઓના બંદોબસ્તમાં હાજર રહ્યા. જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G P Nilesh Chandadiya, S P Manoharsinh Jadeja સહિત ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પીઆઈ, પીએસઆઈ, બારસો જેટલા પોલીસ જવાનોના જડબેસલાક બંદોબસ્તમાં આ દબાણ હટાવાયા છે. છત્રીસ જેસીબી મશીન, સિત્તેર ટ્રેક્ટર ટ્રોલી દબાણ હટાવાયા છે. આ ઉપરાંત ધાર્મિક સ્થળો અને ખાનગી દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના પોલીસ જવાનો, એસઆરપીનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીંયા હટાવવાની કામગીરીમાં જોડાયો. કબ્રસ્તાન, ગરીબશાહ દરગાહ અને માધાપુરી બજારનું દબાણ હટાવાયું છે.
ગઈકાલે રાત્રે અમે પૂરી પરિસ્થિતિનો અંદાજ કાઢી અને આજ સવારે સાડા પાંચથી આ જગ્યા ઉપર જે દબાણો હતા, નવ જેટલા ધાર્મિક દબાણો હતા અને પિસ્તાલીસ જેટલા જેટલા મુસાફરખાના અને એવા પાકા સ્ટ્રક્ચર હતા, એનું અમે દબાણ ખુલ્લું કરાવેલ છે. આ દબાણદારોને અમે વીસ દિવસ પહેલાં અમારા એસડીએમએ એલઆરસી બસો બે નીચે અધિકૃત રીતે નોટિસ પણ આપેલ ખાલી કરવાની, અને પંદર દિવસ પૂરા થતાં અમારા મામલતદાર દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ છે કે તમારે ચોવીસ કલાકમાં આ જગ્યા ખાલી કરી આપવાની છે. આમ છતાં જગ્યા ખાલી ન થતાં આજે વહેલી સવારે સાડા પાંચે અમે પૂરી ફોર્સ સાથે અને પૂરી મશીનરી સાથે આ ડિમોલિશન કર્યું અને ચાર કલાકમાં જે ડિમોલિશન કાર્ય પૂરું થઈ ગયું છે. ડેબ્રીઝ ને બધું છે એ અમે બે દિવસમાં સંપૂર્ણ ક્લિયર કરાવી દઈશું.
વહેલી સવારથી ડિમોલિશન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે વહીવટીતંત્રની તમામ બ્રાન્ચીસ સાથે રહી અને આ ડિમોલિશન કર્યું છે. મેક્સિમમ પોલીસ ફોર્સ આમાં યુઝ કરેલો છે. અરાઉન્ડ ચૌદસો જેટલી પોલીસ છે. એ સિવાય હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી પણ છે અમારી પાસે, કારણ કે આખો બહુ મોટો એરિયા છે જે જેમાં ડિમોલિશન કરવાનું હતું, એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો, પ્લસ એના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સીલ કરવાના હતા. આમાં ડિસ્ટ્રિક્ટની જેટલી પણ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એ પણ અત્યારે સીલ કરેલા છે અને અત્યારે પીસફુલી તમામ કાર્યવાહી ચાલી રહી છે. લોકોને સમજાયું, જે લોકો ભેગા થયા હતા ગઈકાલે રાત્રે, કે જે વસ્તુ સત્ય છે એ આ છે અને એમાં જો સહયોગથી કામ કરશે તો વધારે સારી રીતે કામ થઈ શકશે.